કોડીનારમાં 2 વર્ષ પહેલા બનેલી ઘટનાને લઈને કોડીનાર court દ્વારા એક મહત્વપૂર્ણ ચુકાદો આપવામાં આવ્યો છે. શું છે આ સમગ્ર ઘટના અને કોડીનાર court દ્વારા શું ચુકાદો આપવામાં આવ્યો છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. ગુજરાતમાં અવારનવાર બાળકીઓ સાથે કે મહિલા સાથે નરાધમો દુષ્કર્મ આચરતા હોય તે પ્રકારની ઘટના સામે આવતી હોય છે. ત્યારે કોડીનારના જંત્રાખડી ગામે 2 વર્ષ અગાઉ બાળકી સાથે દુષ્કર્મની ઘટના સામે આવી હતી. નરાધમ દ્વારા દુષ્કર્મ કર્યા બાદ બાળકીને મોતને ઘાટ ઉતારી દેવામાં આવી હતી. આ ઘટનાને લઈને કોડીનાર સહિત gir somnath જિલ્લામાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા અને જેને લઈને gir somnath પોલીસ દ્વારા આરોપીની ધરપકડ કરીને વહેલામાં વહેલા આરોપીને સજા મળે તે પ્રકારે ચાર્જશીટ પણ તૈયાર કરવામાં આવી હતી. ત્યારે 2 વર્ષ બાદ આજે કોડીનાર court દ્વારા આ આરોપીને ફાંસીની સજા સંભળાવવામાં આવી છે. ત્યારે court દ્વારા ફાંસીની સજા સંભળાવવામાં આવતા જે બાળકી તરફથી જે કેસ લડી રહ્યા હતા તેમના વકીલ દ્વારા શું કહેવામાં આવ્યું છે તે સાંભળો.
શાંતિ રાખો. કેસી ઉપાધ્યાય, ક્રિમિનલ એડવોકેટ, કોડીનાર.
કેસી સાહેબ, આજે કયો કેસ હતો અને શું ચુકાદો આવ્યો છે?
આજે જંત્રાખડીમાં જે જઘન્ય અપરાધ એક યુવાન દ્વારા આચરવામાં આવ્યો હતો 7, 6, 7, 8 વર્ષની બાળકી ઉપર, અને જ્યારે એમને પીએમમાં લાવવામાં આવ્યા હતા ત્યારે જ મેં જાહેર કર્યું હતું સાધુ સમાજની વચમાં કે આ કેસ હું તદ્દન નિઃશુલ્ક અને મારી ફરજના ભાગરૂપે લડી દઈશ અને મેક્સિમમ બને ત્યાં સુધી ફાંસીની સજા કરાવવાનો પ્રયત્ન કરીશ. એના ભાગરૂપે આજે આ કેસ કોર્ટમાં ચાલીને ચુકાદા ઉપર આવ્યો છે. સરકારી વકીલ સાહેબની દલીલો કેડીવાળા સાહેબની સાથે હું એમના મદદમાં રહ્યો અને પૂરતા પુરાવા અને એમનું પૂરતું પુરાવાનું મૂલ્યાંકન અને પુરાવાને જોડતી કડી સાંકળ નિશંકપણે ફરિયાદ પક્ષ પુરવાર કરી શક્યો અને તમામ સાહેદો અને ફરિયાદીઓની જુબાનીઓ અને કેસના સંજોગો તમામ ધ્યાને લઈ અને નામદાર કોર્ટે ખાસ કરીને કોડીનારમાં પ્રથમ વખત ફાંસીનો હુકમ ફરમાવેલ છે.
કોડીનારના વકીલોએ આરોપીનો કેસ લીધો હતો કે
નહીં, કોડીનારના એડવોકેટોએ ઠરાવ કરી અને આરોપીનો કેસ ન લડવા માટેનો એક ઠરાવ કરવામાં આવ્યો હતો અને કોઈ પણ એડવોકેટ આ કામમાં રોકાયેલા નહોતા આરોપી તરફે. ત્યારબાદ સરકારશ્રી તરફથી એક નિમણૂક આપવામાં આવેલી હતી કે ભાઈ આરોપીનો એક અધિકાર છે એટલે એમને નિમણૂક આપવામાં આવેલી હતી. તે સિવાય આરોપી તરફે કોઈ પણ એડવોકેટ કોડીનારની યુનિટી છે કોડીનાર વકીલ મંડળની અને એમણે ઠરાવ કર્યો હતો એટલે એમના વતી કોઈ એડવોકેટ તરીકે રોકાયેલા નહોતા.
કોડીનારમાં 2 વર્ષ અગાઉ જે ઘટના બની હતી, બાળકી સાથે દુષ્કર્મ થયું હતું ને ત્યારબાદ તેની હત્યા કરી દેવામાં આવી હતી.
આ ઘટનાને લઈને કોડીનારમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા અને આ ઘટનાના સંદર્ભમાં કોડીનારના વકીલ મંડળ દ્વારા આરોપીનો કેસ નહીં લડવાનો તેવો એક ઠરાવ કરવામાં આવ્યો હતો, જેથી court દ્વારા એક સરકારી વકીલ છે તે આરોપીને ફાળવવામાં આવ્યો હતો ને ત્યારે આ ઘટનાને 2 વર્ષ બાદ કોડીનાર court દ્વારા આ આરોપીને ફાંસીની સજા સંભળાવવામાં આવી છે. કોડીનાર court દ્વારા પ્રથમ વખત કોઈ આરોપીને ફાંસીની સજા સંભળાવવામાં આવી હોય તે પ્રકારનો ચુકાદો છે. આ જ પ્રકારના અહેવાલો અને સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.